Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો પપ્પા જ સવારમાં આવી ગયા છે અને હું નીચે આવી અને પપ્પાને ફોન કર્યો, પણ મને લાગે પપ્પા મોડા આવ્યા છે ને તો હજી ઊંઘમાં જ છે, તો આપણે પાછા ઉપર ચડી જઈએ. પપ્પા ઉઠે ને ત્યારે પાછા નીચે આવશે. તો જો આપણે રેડી થઈ ગયા છીએ અને આપણે આજે હેલ્પર છે ને, આજે મેં ફોન કર્યો તો એમને, તો એમણે કીધું કે આજે એ નથી આવવાના, તો આજે બધું આપણે કામ કરવાનું છે. તો હવે દરવાજો ખુલે એટલે આપણે તરત અંદર વયા જઈએ. તો જો આપણે બીજી વાર નીચે આવી ગયા છીએ, પણ હજી પપ્પા નથી ઉઠ્યા, તો હવે આપણે ખખડાવું, કારણ કે પછી કામનું બહુ લેટ થઈ જાય. તો જો ભાખરી કરવા માટે આપણે લોટ લઈ લીધો છે અને આપણે વિચાર કર્યો છે કે આજ બપોરે છે ને અડદની દાળ બનાવી છે, તો મેં કીધું ભાખરીનો લોટ છે ને અત્યારે એને હારવાર જ બાંધી દઉં, એટલે આપણે છ થી સાત ભાખરીનો લોટ અત્યારે બાંધી નાખશું, એટલે બપોર ડાયરેક્ટ ખાલી છે ને અડદની દાળ હારે ભાખરી કરવાની જ રહે. તો પપ્પાએ નાસ્તો કરી લીધો છે ને આપણે હજી બાકી છે, કારણ કે આપણે જો ભાખરીની બનાવી નાખ્યું છે. નીરવે આજ કીધું હતું કે વહેલો ઉઠશે, એટલે આપણે ભાખરી બનાવી નાખી છે. હમણાં અહીં આવે એટલે આપણે નાસ્તો કરી લઈએ. અને આપણે જો અત્યારમાં છે ને અડદની દાળ મૂકી દીધી છે, કારણ કે આજ રસોઈ છે ને વહેલી બનાવી નાખી છે, કારણ તમને બતાવવાનું છે કે બધે કેટલો ડેકોરેશન કરેલું છે અને કેટલું ભવ્ય રીતે છે ને આજનો ઐતિહાસિક દિવસ અમારા અમદાવાદની ગલીઓમાં ઉજવાય છે. તો આપણે ફટાફટ રસોઈ કરી નાખી, પછી નીરવ નાહી ધોઈ લે એટલે આપણે જાશું બહાર. અને આજે સવારની ઉઠીશું ને તો બધે છે ને આપણને ભજન સંભળાવવા મળે છે. એવી રીતે તમે જોવો ને તો તમને એવું જ લાગે કે આજે એક તહેવાર છે. તો મેં અને નીરવે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને મેં બધે કચરા પોતું ને એવું કરી નાખ્યું છે. હવે ખાલી પાછળનો જે આપણે કપડાં હુકવવાનું અને એ ધોવાનો છે ને ચોક એટલું જ બાકી છે. તો આપણે પહેલા છે ને દાળ વઘારી લઈએ, કારણ કે નીરવ કઈ ગયો છે કે ફટોફટ તું છે ને એ તૈયાર થવા ગયો છે ત્યાં બધું કામ કરીને રાખજે, પછી આપણે બહાર જવું છે, પછી કલર લેવા આપણે જવું છે અને આપણે છે ને રંગોલી બનાવી છે અને ફટાકડા લેવાય જવું છે, તો ઘણું બધું કામ છે. તો આપણે ફટોફટ કામ કરવા માંડીએ અને પછી છે ને આપણે ફટોફટ જઈએ. નીરવ તો એવું કહી ગયો છે કે તું છે ને બધી રસોઈ કરી નાખજે, એટલે આપણે કદાચ આવા મોડું થાય ને તો પપ્પાને વાંધો ન આવે. પણ મેં કીધું ભાખરી અત્યારથી કરી દઈશ ને તો હાવ ઠરી ઠીકરું થઈ જાય. તો આપણે છે ને એવું કરશું કે રસોઈ બનાવવાના કે ભાખરી બનાવવાના ટાઈમે છે ને આવતા રહેશું, એટલે ખાલી ભાખરી જ રાખી છે. જો લોટે બંધાઈ ગયો છે ને આપણે અડદની દાળ વઘારીને જ જાય છે, એટલે ઇન કેસ આપણે મોડું થાય પપ્પા આવી જાય તો એક ભાખરી કરતા કઈ વાર નહીં લાગે. Jay Shri Ram.
તો ફાઇનલી બાવીસ જાન્યુઆરી આવી ગયો છે, જે દિવસનો બધા લોકો આખું ભારત ઇંતજાર કરતું હતું ને ફાઇનલી અયોધ્યામાં ભગવાન શ્રી રામ આવી ચુક્યા છે. અને જાડુ, આપણે રંગ લઈ આવી, ફટાકડા લઈએ, બધું લઈ આવી, હાલ ખરીદી કરતા આવી ફટાફટ.
હાલો ફટાફટ ખરીદી કરતા આવી. અને અમારા સોસાયટીમાં છે ને શ્રી રામ ભગવાનની છે ને પધરામણી થઈ ગઈ છે, હમણાં આરતી બારતી આપણે કરવાની છે, તો ત્યાં ફટાફટ રંગ ને એવું બધું લઈને આવતા રહી.
ખરેખર હો, પણ દિવાળી કરતા ડબલ જશ્ન આજે છે, હે ને જાડુ?
બધા એટલા ઉત્સાહથી ભાગ લે છે ને કે વાત જવા દો. બધી બાયું, બધા છોકરાઓ, નાના નાના છોકરાઓ તો જય શ્રી રામ જય શ્રી રામ ના નારા હવારથી લગાડે છે. બોલ
જો હું ને જાડુ અત્યારે છે ને કલર લેવા માટે આવ્યા છે ને તમે ખાલી માહોલ જો, બધી જગ્યાએ તમને છે ને ઝંડા દેખાય ને જો કલર ને ફટાકડા ને ભાઈ જશ્નનો માહોલ છે જો બધી. અમે છે ને ક્યારના કલર લેવા માટે આવ્યા છીએ પણ વારો જ નથી આવતો, એટલી ભીડ છે ને વાત જવા દો. જો અત્યારે આપણે છે ને ફટાકડા લેવા માટે આવ્યા છે ને આપણે એક તો લીધો છે પચીસ ધડાકા, પચીસ ધડાકા ઉપર જઈને છત્રી થાય ને એ ટાઈપના છે, અને એક બાર ધડાકા લીધા છે, બાર વાર ઉપર જાય. અને હજી બીજા જોઈએ છે, હારા ગમે ને તો લેવા છે ને જાડુ.
લેવાના છે મારે ફૂલકણી ને એવું બધું લેવું.
કાંઈ નહીં, હાલો ફટાફટ ફટાકડા લઈ લે, હારા હારા જી મળે નહીં.
જે ઉપર આકાશમાં ફોડવાના ફટાકડા હતા ને એ બધા આપણે લઈ લીધા છે, અને જે નીચે ફોડવાના નાના નાના ફટાકડા છે ને એ આપણે લેવાના બાકી છે, તો આગળ આપણને મળે ને એટલે આપણે એ ફટાકડા લઈ લઈએ.
જો મોટા ફટાકડા તો લેવાય ગયા, અત્યારે છે ને નાના ફટાકડા લેવા આવ્યા છે ઝાડવા ને એવું. જો ઝાડવા લીધા છે અને બે ફૂલકણી લીધી ને જાડુ કે એક ટેટા ફ્રી આપી દો એટલે ટેટા લીધા. જો જાડુ એ જો બધાય ફટાકડા છે ને એક થેલી નાખી દે. જાડુ હમાઈ ગયા ને બધાય ફટાકડા?
બધાય હમાઈ ગયા. આપણે છે ને અહીંયાથી ફૂલકણી લીધી છે, ઝાડવા લીધા છે અને ટેટા ફોડવા માટે લીધા છે.
ટેટા લીધા છે.
ટેટા લીધા છે ફોડવાના. હું કારણ કે ટેટા જ ફોડી શકું, મરચી બોમ્બ ને મારથી ન. તો જો આપણે આસોપાલવનું તોરણ એ બની ગયું છે, તો હવે આપણે છે ને આસોપાલવનું તોરણ છે ને આપણા દરવાજે લગાડી દેવું.
તો વાગી ગયા છે બપોરના બાર ને જાડુ જો રસોઈ બનાવ. જાડુ, હું રસોઈ બની ગઈ છે ને હું બનાવવાની છે?
જો આપણે અડદની દાળે બનાવીને ગયા હતા ને ભાખરીનો લોટ તો આપણે સવારથી જ બાંધી નાખ્યો હતો, તો અત્યારે ખાલી આપણે ભાખરી કરવાની છે. ફટાફટ ભાખરી કરી નાખી અને પછી આપણે રંગોલી કરી. મેં કીધું પેલા રસોઈ કરીને પછી રંગોલી કરીશ, તો વાર લાગે ને તો વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, તો શાંતિથી રસોઈ પતાવી પછી જમી લઈએ ને પછી આપણે રંગોળી કરીએ અને રાતે ફટાકડા ફોડીએ.
રાતે ફટાકડા ફોડવાના, હું તો બહુ એક્સાઇટેડ. તો આપણી ઘરે આસોપાલવ છે ને, તો જો છોકરાઓ બધા છે ને તોડવા આવ્યા હતા ને તોરણ બનાવવા માટે, એટલે જો થોડીક વારમાં જ બધા આસોપાલવના પાન નીચે પડી ગયા.
જો આપણે કલર લઈ લીધા છે ને ત્રણ થાળી લઈ લીધી છે. આ થાળીને શું કરવાની જાડુ આપણને કાંઈ ખબર નથી. હવે રંગોળી બનાવવાની છે. જાડુ, કઈ ફાઇનલ કરી રંગોળી?
હજી જોઉં છું, એક મેં ફાઇનલ કરી હતી, એના માટે જો ત્રણ થાળી લઈ આવી છું. હજી એકવાર મેં કીધું નજર ફેરવી લઉં, મને જેવી આવડે એવી હોય ને એવી રંગોલી આપણે કરશું.
જાડુ એ જો ટપકા કરવાનું ચાલુ કરી દીધા છે થાળીના આજુબાજુ. જાડુ, રંગોળી કેવી આવડે છે તને?
હમ રંગોલી મને આવડે છે, બહુ સારી નહીં બહુ ખરાબ નહીં, એવી મીડિયમ આવડે છે.
ટૂંકમાં મારી કરતા સારી આવડે છે તને?
તારી કરતા મને નથી ખબર, ત્યાં કોઈ રંગી જ નથી, તો મને ખબર હોય ને તને કેવી આવડે છે.
મને તો સેજે નથી આવડતી એટલે
એટલે મને એવું નહીં કે આમ આવડી જાય, જેવી તમે બતાવો ને એવું બધું આવડી જાય, પણ જે ઓલા ફિગર દોરવાનું હોય ને, લાઈક મોઢું ને એવું દોરવાનું હોય ને, તો એ મને ન આવડે, બાકી બધું આવડે.
ટૂંકમાં પ્રોફેશનલ તને ન આવડે
પ્રોફેશનલ નો આવડે, બાકી આમ ફૂલ ને એવું બધું કરવાનું હોય ને એ બધું મને આવડી જાય.
તો વાંધો નહીં. જો જાડુએ છે ને પોણું સર્કલ તો બનાવી નાખ્યું છે યલો કલરનું, વચ્ચે છે ને આપણે કેસરી કલર પૂરે છે, નીચે ફૂલ બનાવવાના છે. એને જાડુ એવું જ છે ને?
હા, નીચે ફૂલ. જો આવી રીતની રંગોલી આપણે કરવાની છે, પણ એમાં છે ને વ્હાઈટ કલર વધુ યુઝ કર્યો છે આપણે, એની જગ્યાએ યલો કલર યુઝ કર્યો છે. કલર આમે તે મને જે રીતે ગમે ને એ રીતે જ હું કરું.
કાંઈ વાંધો નહીં. જાડુ કેવી બનાવવાની છે ને એ તમને બતાવી દઉં, તમને દેખાય તો. જો આવી રીતની અમારે બનાવવાની છે. આ રેફરન્સ છે, પછી આપણી રીતે જેવી મજા આવે ને એવા કલર પૂરવાનો, પણ આ ટાઈપનું આપણે કંઈક ક્રિએટ કરવાનું છે. જો જાડુએ છે ને ચાલીસ થી પચાસ ટકા રંગોળી તો દોરી નાખ્યું છે, નીચે જો ફૂલે બનાવી નાખ્યું છે અને શ્રી રામે લખી નાખ્યું છે. થોડું ઘણું હજી ફિનિશિંગ બાકી છે, પણ જો આટલી અપડેટ છે. જાડુ પણ છે ને રંગોળીમાં નકરા ચેન્જીસ કર્યો રાખે. મને એમ કે નીચે ફૂલ બનાવવાનું છે, તો જો શ્રીરામ લખ્યું, બાજુમાં જો ધનુષ છે અને વચ્ચે જો પીળા કલરનું પાછું સૂરજ બનાવ્યું છે એમને. જાડુ
સૂરજ નથી બનાવ્યો, એ રીતને કલર કર્યો છે. પેલા લાલ કલર, પછી કેસરી કલર ને પછી પીળો કલર, એ રીતે કર્યું છે મેં.
કલર કોમ્બિનેશન અલગ અલગ કર્યું છે એમને.
હમ મને એવું લાગે છે કે ram બહુ મસ્ત લખાણું છે, પણ શ્રી છે ને થોડુંક હરખું નથી લખાણું. પણ મારથી જેવું થાય ને ટ્રાય મેં પૂરી કરી છે કે સારું જ લખાય, પણ તમે કેજો કોમેન્ટમાં કે કેવું લખાણું છે. તો જો આપણી રંગોલી થઈ ગઈ છે, એકદમ સિમ્પલ કર્યું છે, ખાલી શ્રી ram લખ્યું છે અને આપણે બાણ દોર્યું છે.
અને સિમ્પલ રંગોલી કરી છે. કોમેન્ટમાં તમે કહેજો તમને કેવી લાગી. જો કે મને એવું લાગે છે કે જેટલા ટાઈમમાં મેં બનાવી ને એ પ્રમાણમાં તો સારી જ કહેવાય. નીરવ, તને કેવી લાગી?
બહુ મસ્ત છે, જોરદાર.
કાનાભાઈ કીધું નહીં ને એમને હગાઈ કરી નાખી આ બાજુઓટ ને આ ફૂલ ને બધું લઈ લઈને.
તઈ હું કાલે હગાઈ છે મારી, હવે હું કરી મેં ઘરેથી બહુ પ્રેશર હતું કે કરી નાખ, મેં હાલો હાલો કરી નાખું, બીજું હું
હે નીરવ, સાચું બોલે છે આ?
પ્રેશર ખબર નહીં, હગાઈ નું હતું, બીજું કઈ એને હતું, કઈ ખબર ન.
કોઈ છોકરી નહીં દે, ખોટે ખોટું તમે આ બધું કયો, મારી હગાઈ કાંઈ નથી. અમારી બેન ના છે કંકોત્રી લખવાની એટલે બધું સામાન લેવા આવ્યા.
તો જો મારા જે આ નણંદ છે ને એની કંકોત્રી લખવાની છે એટલે એના માટે જો તૈયારી કરે છે. અને આજે જો આ ફૂલ આટલા કેટલા લેવા તમે?
છસો રૂપિયા.
જો છસો રૂપિયા ખાલી આટલા એવા ફૂલ આવ્યા. જો કાંઈ વાંધો નહીં. આજે આપણા ram ભગવાનનું જે અયોધ્યામાં આવે છે ને એના કારણે મને લાગે ફૂલમાં ને એમાં બધા ભાવ વધારો છે ને નીરવ?
ફૂલની અછત હોય ને એટલે થોડો ઘણો ભાવ વધારે.
અમુક જગ્યાએ તો તમને મળ્યા જ નહીં હોય, કારણ કે આજે એટલા ફૂલ લોકોએ યુઝ કર્યા છે.
જો મહિના દી પછી છે ને અદિતિ બેન ના છે ને લગન છે, એટલે આજે કંકોત્રી લખવાની છે. ભાઈ હું સોસ લેતો આવી, હું તારે ખવડાવવાનું શીખ્યા?
સોસ ઓલા પડ્યા ને કાલે તે બતાવ્યા હતા ને એ વાળા સોસ ને લેતો આવજો ને આપણે પફ ખાઈ નાખશું.
હા, હું સોસ લાવતું, અમે સોસ ન લાવતો, પફ લાવજે ક્યાંક.
ના પફ જ લાવે.
જો અત્યારે શાક માર્કેટમાં આવ્યો હતો અને જો જાડુએ કીધું એ મુજબ જો આપણે બટેકા લઈ લીધા, ટમેટા લઈ લીધા અને જાડુને ભાવે ને એની ફેવરેટ દ્રાક્ષ લઈ લીધી છે. એને કીધું નથી પણ એને ભાવે છે, મેં કીધું લઈ લો. આપણે એક જ ગામમાં બધું લઈ લીધું છે, બહુ કાંઈ ભાવ ભાવ કરાયો નથી. સાચું કહું ને તો છોકરાથી કઈ ભાવ ભાવ બહુ થાય નહીં. છોકરી જેવું આપણને બાર્ગેનિંગ આવડે ને એટલે જે ભાવ હોય ને એમાં આપણે લઈ લેવાનું. જાડુ,
વાવ, દ્રાક્ષ છે ને મારી મોસ્ટ ફેવરિટ છે. હું કેટલા દિવસથી બહાર નીકળું ને તો નીરવને કહેતી મારે દ્રાક્ષ ખાવી છે, દ્રાક્ષ ખાવી છે, પણ લેવાનું હવે ભૂલાઈ જ જતું. તો ફાઇનલી નીરવ લઈ આવ્યો. Thank you Nirav.
લોકોને મેં કીધું કે જાડુને સામે દ્રાક્ષ રાખો તો હું રિએક્શન આવે છે કે
મને બહુ જ ભાવે દ્રાક્ષ. હું તમને પહેલા કહું ને કે જ્યારે હું કોલેજ ને એવું કરતી ને હું ખાલી છે ને દ્રાક્ષ ઉપર મારો આખો દિવસ કાઢી નાખતી. સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ ખાલી દ્રાક્ષ જ ખાતી. બોલો, એક દિવસમાં પાંચસો થી પોણો કિલો હું દ્રાક્ષ ખાઈ જતી. પણ જો કે અત્યારે એટલી બધી નથી ખાતી, પણ તમે નહીં માનો એટલી હું દ્રાક્ષ ખાતી.
કાંઈ નહીં, લ્યો તમારી ફેવરેટ દ્રાક્ષ બસ.
Thank you. અને મને છે ને એવું કહે છે મારી મમ્મી કે આવા લાંબા દાણાવાળી હોય ને દ્રાક્ષ તો એ મીઠી લાગે, તો નીરવ જો લાંબા દાણાવાળી જ લાવ્યો.
મને કઈ ખબર નહોતી, હું તો જે મળીને એવું લેતો આવ્યો.
નહીં, આ છે ને ગળી નીકળે, લાંબો દાણો હોય ને ગળી નીકળે, અને ઓલી હોય ને આમ પેપા જેવી નીચે બેસી ગયેલી એ છે ને ખાટી હોય.
જો આ છે અમારા સોસાયટીના છોકરા, બધા લોકોને આજે છે ને વિડીયોમાં આવું તો બોલો jay shree ram. ઓહો, એ આ લોકોનો અવાજ તો જો, બાકી ઝંડો ને એવું બધું લઈને આવી ગયા છે. જો જાડુ નો તો ખ્યાલ નહીં, પણ મારા છે ને જાડુ ફેવરેટ છે આલુ પરોઠા, એટલે જ તે નથી બનાવ્યો ને ક્યાંક.
નીરવના ફેવરેટ છે અને મારા ફેવરેટ છે, અને પપ્પાએ ખાઈ લે છે આલુ પરોઠા. ખબર નહીં એના ફેવરેટ હોય કે ન હોય, પણ પપ્પા હાલી જાય છે આલુ પરોઠા. એટલે મેં કીધું હાલો આપણે આલુ પરોઠા બનાવીએ. આજ બે ઓપ્શન હતા, બટેકા પૌવા કે આલુ પરોઠા. નીરવને પૂછ્યું, નીરવ કે આલુ પરોઠા ખાવા, તો કીધું હાલો બનાવી નાખ.
મારા આલુ પરોઠા તો ફેવરેટ છે.
અને નીરવને છે ને આલુ પરોઠા ચા હારે બહુ ભાવે, અને મને છે ને દહીંમાં મરી નાખીને એની હારે બહુ ભાવે. તો આપણે ચાય કરશું અને દહીં હારે ખાવું.
મને દહીં પ્લસ ચા હારે ભાવે.
નીરવને બધી વસ્તુ અલગ જ જોઈએ એમ કહી દે નીરવ. તો પપ્પા જે લગ્નમાં ગયા હતા ત્યાંથી જો આપણને આ ગિફ્ટ મળી છે એ તમને બતાવી દઉં. સાંજીમાં એ લોકોએ આ ગિફ્ટ આપી. તો છે ને સૌથી અંદર તો પેલા આપણને આ લાણી આપેલી લાણી છે, અને જો આ બાઉલ મળ્યો છે મને છે ને, આ યુનિક ગિફ્ટ લાગી. નીરવ, તને ગમી કે નહીં?
જોરદાર છે ગિફ્ટ.
આ કાચનો બાઉલ છે, આની અંદર તમે અથાણું, ચટણી ગમે એ ભરી શકો. મને તો બહુ ગમી, નવીન છે કાંઈક. નહીતર છે ને બધા કોમન હોય, કાં તો તમને ટ્રે આપે અને કાં તો છે ને ઓલા પાંદવાળા આકારના છે ને એવા બાઉલ આપે છે. મને લાગે એ અમારા ઘરે છે ને ચાર થી પાંચ પડ્યા છે, તો આ કાચની યુનિક લાગી મને ગિફ્ટ.
જો જેમ છે ને સાંજ ઢળીને એમ છે ને દીવા અમે બહાર કાઢ્યા છે. જાડુ શું કરશો?
હમ વાટ બનાવું છું અને જો આ દીવામાં મૂકું છું ને પછી તેલ આપણે નાખી અને દીવા પ્રગટાવશું.
વાટ કરશો? આમે તને વાટ લગાડતો તો બધાને સારી આવડે છે કા?
મને વાટ લગાડતા નથી આવડતી, વાટ બનાવતાય નથી આવડતી. જો હરખી જેવી આવડે ને એવી બનાવું છું.
એ તો કાંઈ વાંધો નહીં, અંદરથી ખાલી તેલ બહાર આવી જવું જોઈએ અને હળગવું જોઈએ એવી વાટ હોવી જોઈએ ટૂંકમાં.
આ વાટમાં કઈ નથી, ઓલી જે વાટ બનાવવાની હોય ને આપણે દીવાબત્તી કરી એમાં થોડુંક ઓલું લાગે, આમાં તો સીધું જ હોય એટલે કઈ વાંધો ન આવે.
તો વાંધો નહીં. મરચી બોમ્બની વાટ બનાવતા આવડે તને?
એ મરચી બોમ્બ ની નો આવડે હો, મરચી બોમ્બ ફોડવામાં મને બહુ ફાટે. તો જો આ ચાર વાટ મેં કરી છે અને એક વાટ નીરવે કરી છે. તો નીરવ છે ને હેલ્પ મારી બહુ કરાવે, કારણ કે નીરવ કે તારે અત્યારે કે બહુ કામ વધી ગયું છે ને. મેં કીધું ના, એવું કઈ નથી, કારણ કે આપણે આ દીવા કરવાના છે, પછી રસોઈ વેલી કરવાની છે, પછી ફટાકડા ફોડવાના છે. અને નીરવ કે લાય હું તારી હેલ્પ કરાવી. તો thank you Nirav મારી હેલ્પ કરવા માટે. એનથી થાય કે ન થાય પણ એ મારી હેલ્પ જરૂર કરાવે. ન આવડતું હોય તો એની રીતે જેવું થાય ને એવું જો હેલ્પ કરાવે છે આપણી.
આ વાટમાં આપણને થોડું ઘણું ફાવે એટલે આપણે વાટ બનાવી, પણ થોડીક મારા જેવી જાડી થઈ ગઈ વાટ, બીજું કાંઈ નહીં. જાડુની પતલી થઈ છે અને મારી જાડી થઈ છે ને.
કાંઈ વાંધો નહીં, મસ્ત તોય બનાવી છે, બનાવીને એ જ મેન વાત છે.
જો આપણે દીવડા આપણા છે ને પ્રગટાઈ દીધા છે ને લાઈનમાં જો રાખી દીધા છે. ચાર દીવડા આ બાજુ રાખ્યા છે અને પાંચમો દીવડો જો આ બાજુ રાખ્યો છે. જાડુ ફટાકડા ફોડવાનો ટાઈમ થઈ ગયો, ફોડવા છે ને?
ફોડવાના જ હોય ને. જો અમારા ઉપર બધે નકરા વાયર જ છે, તો માંડ માંડ સેટિંગ કરી અને અમે જગ્યા ગોતી છે જ્યાંથી અમે છે ને ફટાકડો મૂકી જે ઉપર જઈને ફૂટે, વાયરમાં નો અડે, બાકી તો છે ને ધડાકા બડાકા થઈ જાય મોટા મોટા.
અને વાયરમાં નો અડે કા જાડુ?
તો જો આ ફટાકડો છે ને નીરવ જો ફોડીને વહી આવ્યો છે, હવે ફૂટશે. હવે મને તો બહુ બીક લાગે છે, નીરવ માથે નહીં આવે ને? તો જો આપણે બીજો ફટાકડો તે ખોલી નાખ્યો છે. નીરવ, આમાં કેટલા ધડાકા થવાના છે?
પચીસ ધડાકા છે હવે, પચીસ ધડાકાની વાટ ગોતું ક્યાંથી નીકળે?
હા, તો જો પચીસ ધડાકા વાળો આપણે લીધો છે. આ રીતનો આ ફટાકડો આવે આની અંદર ને આ બોક્સમાંથી કાઢીને જો આ રીતનો છે. નીરવ હવે વાટ ગોતે છે.
વાટ ગોતું મારી વાટ લાગી જાય નકર. સાતસો રૂપિયાનો ફટાકડો. વાટ મળી ગઈ છે, હાલો હવે જશ્ન કરીએ, જશ્ન.
તો જોવો આપણો આ ફટાકડો છે ને ફૂટી ગયો છે અને અત્યારે હવે આપણે બીજો ફટાકડો ફૂટશે, જે અહીંયા નહીં ફૂટે પણ ડાયરેક્ટ છે ને ઉપર આકાશમાં જઈને ફૂટશે. અને જો ઓલી બાજુ છોકરા બધા જોવા માટે ઊભા રહી ગયા છે. તો જોવો હવે આપણો બીજો ફટાકડો નહીં તે નીરવે જો વાટમાં લગાડી દીધું છે દીવાસળી. હવે બીજો ફટાકડો આપણો ફૂટશે. કેમ ફૂટતો નથી નીરવ?
ફૂટશે ફૂટશે, તું શાંતિ તો રાખ, મને આઈડિયા નથી. સુર સુર નથી થઈ ગયું ને ક્યાંક?
ઓહ, સુરસુરી થઈ ગયો.
હળગે હળગે થોડીક વાર લાગશે. ફૂટો ફૂટો ઓ ભાઈ.
જો ફટાકડા ફોડવા માટે જો છોકરા ધાબા ઉપર આવી ગયા, જો ઢગલો થઈ ગયા છે. જો અત્યારે જમવા બેસી ગયા છે ને આપણી થાળીમાં છે આલુ પરોઠા. આલુ પરોઠા જો ઢગલો ભરીને બનાવ્યા છે. પપ્પાએ છાશ અને ખાલી આલુ પરોઠા જ લીધા છે. અને આપણે જો દહીં છે, પછી જાડુ બનાવી છે ચા અને આલુ પરોઠા. જો આપણે છે ને છોકરાઓને ફટાકડા ફોડવાનો મોકો આપી દીધો છે. આપણે તો મોટા થઈ ગયા ઢાંડા જેવા, એને જાડુ?
આપણે કીધું કે નાના છોકરા ફોડીને ખુશ થાય, આપણે તો હવે મોટા થઈ ગયા.
જો બધા લાઈનમાં એક હાર મૂકી દીધા. ભાઈ ભાઈ જો આ જો અહીંયા મૂકી દેજો ભાઈ ભાઈ.
તો આપણે છે ને નાના છોકરાઓને ફટાકડા આપ્યા તો એ લોકો બહુ ખુશ થઈ ગયા. તો આપણે કીધું બધા ફટાકડા છે ને છોકરા પાસે જ ફોડાઈ નાખ, અને આપણે આમે આ ફટાકડા જોવાના જ હોય, આપણે જોવું. ટેટા એક જ છે ને છોકરા ઘણા બધા છે, એટલે કીધું કે ભેગા મળીને ફોડો. એટલે હવે જો એ બધા છોકરા ભેગા મળ્યા તો હવે બાંધે નહીં તો હારું. જો.
તો આ જો છે ને મારા નણંદના બધા ભાઈઓ છે અને મારા બધા દેરું છે. જો અત્યારે બધા ઊભા છે અને એમાં જો નાના એવા બેન લાગે છે ને બધા ભાઈઓ છે ને મોટા મોટા છે. જો જો સૌથી મોટા ભાઈ સૌથી નાના ભાઈને તેડો છે.
જો આ બાજુ છે ને કંકોત્રી લખાય ને આ બાજુ જો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. કયા ભજીયા બનાવવાના એ તો કયો.
મેથીના જે ભાવે ની બધા ભજીયા બનાવવાના. રાતે પોણા બાર વાગે જો અમે સુધારવા બેઠા છે. કેટલા વાગે બને ની તમને કેવું હમણાં.
જો પોણા બારે પ્રોગ્રામ ચાલુ થયો છે, કેટલા વાગે સાચી વાત છે આનું કાંઈ નક્કી નથી.
તો જો આટલી બધી બાયું હતી ને તો ઘડીકમાં બધી વસ્તુ છે ને સુધારાઈ ગઈ છે. ધાણા ને મેથી ને દૂધી ને લીલું લસણ ને બધું છે ને ગામડાની વસ્તુ છે. તો ગામડાના કુંભણિયા ભજીયા છે ને રાતે જો બાર સાડા બાર વાગે બનાવી છે. તો હાલો બધાય ખાવા માટે. જો ફઈનું આ બધી વસ્તુ ફઈ લાવ્યા છે ગામડે,
અને ફઈની પાછળ જો કોઈક માણસ ખાવાનું ચાલુ કરી દીધું ઓલરેડી.
એનું કામ ખાલી ખાવાનું જ છે.
જો કુંભણિયા ભજીયા બનાવ્યા છે ને બધા જો ભજીયા અને ડુંગળી ખાવા માટે જો બેહી ગયા છે, ધબધબાટી બોલાવે છે રાતના સાડા બાર વાગે. અને આ બધા જો જે બહાર બેઠા છે ને વાટ જો છે ક્યારો આપણો વારો આવે ને તો ભજીયામાં ધબધબાટી બોલાવી. ભૂખ લાગી છે ને તને? કેવી ભૂખ લાગી વિશાલ?
આમ તો જોતો નથી, પેટ આમ પેટ હાવ ખાલી થઈ ગયું.
જો બધા વાટ જો ભજીયાની અંદર જો પેલી પાળી બેહી ગઈ છે, બીજી પાળી છે હવે. જો આ જે બીજી પાળી આવી છે ને એનું નામ છે ઝાપટિયા ગેંગ. જો આ લોકો છે ને કઈ વસ્તુ રેવા નથી દેતા, જેટલા કુંભણી આપો ને બધા ખાઈ જાય, ઝાપટી જાય છે. જો ઈ તો ભાઈ કુંભણિયા ખાલી દીધે ડુંગળી અને ડુંગળી ખાલી દીધે આ પેપર ચાવી જાય એવા છે. જો મીઠું તો એકમાં હોય ને એટલે ઈ તો ખાઈ લે બધા.
જો સવા એક વાગ્યા છે ને આખું ભર્યું તું બકડ્યું આટલું અમે બધાએ જો ભજીયા કર્યા છે. મેં અને આ બે કાકીએ જો હવે હાથ ધોવા આવ્યા છે. હવે રાતે બળે નહીં તો સારું.
ઓહો, એ આટલા બધા ભજીયા બનાવ્યા તેમને લોટના.
તમે લોકો નકરા મગાવ્યા જ રાખતા હતા, આવા દ્યો આવા દ્યો તો બનાવવા જ હજી અમારે જમવાનું બાકી છે, હવે અમે નાસ્તો કરી લઈએ.
તો વાગ્યા છે રાતના બેન, ફાઇનલી અમે ઘરે આવી ચુક્યા છું ને આ લોકો એટલા દબાઈને ભજીયા ખાધા ને કે વાત જાવ તો બધા લોકોએ બહુ મોજ કરી. અને મેં ભજીયા નથી ખાધા કારણ કે હું આમે ભજીયા ખાતો નથી, એટલે એટલે આપણે કઈ ભજીયાને બહુ કઈ મિસ કર્યું નથી. જાડુ, તમે લોકો કેટલા ભજીયા ખાધા એ કહી દે.
અમે બહુ એટલે બહુ ભજીયા ખાધા. કેટલો લોટ ડોયો તો તમને વાત કહું ને તો મને લાગે કમસે કમ છે ને પોણા બે કિલોનો લોટ ડોયો હશે. આવડું મોટું જે તમને તગારું દેખાતું હતું ને આખું ભરીને અમે ડોયું હતું અને બધું ખવાઈ ગયું, કારણ કે માણસો વધુ હતા અને જેન્ટ્સ ખાય ને લેડીઝ ખાય, કુંભણિયા ઉપડાય બહુ.
ટૂંકમાં કુંભણિયા પ્રોગ્રામ છે ને જામો પડી ગયો. પ્રોગ્રામ હતો નહીં પણ પોણા બારે છે ને ડિસાઈડ થયો કે ભાઈ હવે કુંભણિયા ભજીયાનો પ્રોગ્રામ કરો, એટલે તરત જ બનાવી નાખે ને.
બાકી અમે છે ને સવા નવ કે નવ વાગ્યાના ગયા હતા ને તો એમને બેઠા હતા, ખાલી ચા બનાવી હતી અમે, બાકી એમને બેઠા હતા. પોણા બાર વાગે કે હાલો બાયું, એટલે મેં કીધું કદાચ ઘરે જવાનું હશે કાં તો જેન્ટ્સ સારે બેહવાનું હશે, ત્યાં તો કે કુંભણિયાનો પ્રોગ્રામ બન્યો છે. તો એટલી બધી બાયું હતી એટલે ફટોફટ કામે લાગી ગઈ. તો જો પોણા બે વાગે તો અમે નવરા થઈ ગયા, જો બે વાગે તો ઘરે પહોંચી ગયા.
આજનો આખો દિવસ છે ને આવી રીતે મસ્ત મજાનો ગયો. તો I hope કે તમને છે ને અમારો આ વ્લોગ બહુ ગમે છે. બહુ ગમે હોય તો જાડુ શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આજનો દિવસ મને લાગે છે તમને જોવામાં મજા આવી હશે, કારણ કે અમારો આખો દિવસ આજ તો છે ને હેક્ટિક જ હતો, એક પછી એક પછી એક નકરા કામ જ હતા, એટલે તમને તોય જોવામાં મજા આવશે.
અને ફેસબુકમાં તમે લોકો છે ને જોવો છો પણ આપણા પેજને ફોલો નથી કરતા, એ મને ખબર છે. ચૂપકે ચૂપકે બધો વિડીયો જોઈ લ્યો છે પણ પેજ ફોલો નથી કરતા. ફટાફટ આ પેજને ફોલો કરી દો. યુટ્યુબ વાળા સબસ્ક્રાઇબ કરે છે પણ ફેસબુક વાળા ફોલો નથી કરતા. તો મળીએ કાલે, ત્યાં સુધી જાડુ
બાય બાય,
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
Jay Shri Ram.
Jay Shri Ram, bye bye.